દાંતીવાડા બીએસએફ કેમ્પમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી. દેશની સરહદોની સુરક્ષા કરતા બીએસએફના વીર જવાનો દ્વારા દાંતીવાડા ખાતે નવરાત્રી પર્વ નિમિત્તે દુર્ગા પૂજા અને ગુજરાતી રાસ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. 137 બટાલિયન કમાન્ડર સુખવીર ડાંગરની આગેવાની હેઠળ અધિકારીઓ અને જવાનોની ટીમે મા દુર્ગા અને નવદેવીઓની પ્રતિમાઓ સ્થાપિત કરી ભવ્ય સજાવટ સાથે ઉત્સવનો આરંભ કર્યો. રોજિંદા કાર્યક્રમોમાં જવાનો અને તેમના પરિવારજનો સાથે સ્થાનિક ખેલૈયાઓએ પરંપરાગત ગુજરાતી ગરબા રમી ઉત્સવને ઝળહળતો બનાવ્યો. નવમીના દિવસે હોમ હવન અને માતા રાણીનો ભંડારો યોજાશે, જ્યારે વિજયાદશમીના દિવસે રાવણ, મેઘનાથ અને કુંભકર્ણના પૂતળા દહન સાથે દશેરા મહોત્સવ ઉજવાશે. Report by Suresh Raval, Dantiwada.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.